સશંખચક્રં સકિરીટકુંડલં સપીતવસ્ત્રં સરસીરુહે ક્ષણં સહારવક્ષસ્થલકૌસ્તુભશ્રિયં નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજમ. વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમૈર્મુદા પરમાનંદ નમઃ વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, શ્રી નારાયણ મુનિદેવની, શ્રી રાધા વિહારી લાલની જય. પરમ કૃપાળુ પરમધેય સ્વરૂપ ભગવાન શ્રી નારાયણ મુનિદેવ, શ્રી રાધા રાધા વિહારીલાલ ભગવાન, એમના પાવન ચરણ કમલ સાનિધ્યમાં સંધ્યા સમયની દિવ્ય શ્રી આધ્યાત્મિક તત્વાખ્યાનની પાવન કથા. પૂર્વ કથામાં સદગુરુ શતાનંદ સ્વામી સંતોને કહી રહ્યા છે કે ન વેદ રાશે પરમસ્તિ શાસ્ત્રમ, વેદથી પર કોઈ શાસ્ત્ર નથી, ભગવાન વાસુદેવ નારાયણથી પર કોઈ દૈવત નથી, ભગવાનના અષ્ટાક્ષર મંત્રથી પર બીજો કોઈ મંત્ર નથી અને સાંખ્ય મતથી શ્રેષ્ઠ કોઈ આત્મવિચાર નથી. ન ચાસ્તિ યજ્ઞ પરમો જપાતું, ની જપ યજ્ઞ સમાન કોઈ યજ્ઞ નથી. ભક્તિ યોગાત પરમસ્તિ યોગ, ભગવાનની વિશે વૃત્તિ જોડવામાં, ચિત્ત વૃત્તિને એકાકાર કરવામાં ભક્તિથી શ્રેષ્ઠ કોઈ સાધન નથી. ન કૃષ્ણ સૌખ્યાત પરમસ્તિ સૌખ્યમ. અને ભગવાન શ્રી વાસુદેવ નારાયણની વિશે, શ્રી કૃષ્ણ ભગવાનની વિશે જે સુખ છે એથી ઉપરાંત બીજું કોઈ સુખ જગતની વિશે નથી. સુખના દાતા છે ભગવાન સ્વયં કહે છે, દાતા સુખાનામ મનસેપ્સિતાનામ. તો ભગવાનથી શ્રેષ્ઠ કોઈ સુખદાતા નથી, સુખના નિધિ નથી. હરે કથા તો ન પરાન્ય ગાથા. અને ભગવાનની જે કથા છે એ ભગવાનની કથાથી શ્રેષ્ઠ કોઈ બીજી કથા નથી. આખ્યાનો, પ્રવચનો જગતમાં બહુ થતા હશે, પરંતુ જે પ્રવચનોને અને જે આખ્યાનોને ભગવાનનો સંબંધ નથી એવા જે આખ્યાનો છે એ ભારરૂપ છે. એવું કહે છે કે યદિ સ્વનુષ્ઠિત પુંસામ વિશ્વક્સેન કથાસુય નોત્પાદ યદિ રતિમ શ્રમ એવ હિ કેવલમ. ધર્મના અંગભૂત જેટલા પણ સાધનો છે એ સાધન કરીને, અથવા તો એનું ફળ સમજીએ કે શું કે ભગવાનની કથા સાંભળવાની વિશે જેને હેત જ ના થયું અને જેને ધર્મનું આચરણ રાખ્યું, નીતિ, ધર્મ, જપ, તપ, વ્રત બધી જ સારી ક્રિયા કરી, પરંતુ જેને ભગવાનની કથા સાંભળવામાં જ રતિ ના થઈ, તો શાસ્ત્રો એમ કે છે શ્રમ એવ હિ કેવલમ, એને શ્રમ જ કર્યો. તો શતાનંદ સ્વામી પણ કહે છે કે હરે કથા તો ન પરાન્ય ગાથા. ગાથાઓ તો આ જગતમાં ઘણી છે, પરંતુ ભગવાન શ્રી હરિ સંબંધી જે ગાથા છે એ જ આ જીવને પરલોકમાં સહાયને કરનાર છે. કેતા જીવનું આત્યંતિક કલ્યાણ કરનાર ગાથા એ ભગવાનની કથા છે. તો એવું સમજીને ભગવત ભક્તોએ ભગવાનની જે કથા છે એ કથા નિરંતર પ્રેમપૂર્વક સાંભળવી જોઈએ. બીજા બધા આખ્યાનો, પ્રવચનો, મોટિવેશનલ સ્પીચો એ સાંભળી સાંભળીને કદાચ જિંદગી